આજે પોલીસ ને કહીએ છીએ સિંગમ ના દીકરા બની આજે મહેરબાની કરજો કોઈ સિંગમગીરી કરવાની જરૂર નથી ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે એ અમારું પડ્યું છે અને પોલીસ ને કહીએ છીએ અમે જગતના બાપ છીએ મતલબ એસપી ડીવાય એસપી ને બાપ છે આપણે કોઈ ખોટું ન લગાડતા હું વાણી વિલાસ નથી કરતો પણ આ તો દુનિયા એ જગત ના બાપ નું છે ભાજપ ના ઈશારે આ યાર્ડ ની અંદર જે કડદો થઈ રહ્યો છે જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે એના સામે અમારી લડાઈ છે આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે બધા સાથે છો ચાહે જેવડી બી લડાઈ લડવી પડે આજે પરિણામ ન આવે ત્યાં સુધી રાજુ કરો પણ હટવાનું નથી બીજી મહત્વની વાત એક કરી દઉં બીજી વાત કરી દઉં યાર્ડ ના સત્તાધીશો કેટલા દૂધે ધોયેલા એની ટૂંકી વાત કરું અહીંયા દુકાનો ઉપર ગોડાઉનો બનાવે છે બજાર માં વેચવા જાય તો પચીસ પચીસ લાખ રૂપિયા ગોડાઉન ના મળે અહિયાં દો લાખ રૂપિયા માં ગોડાઉનો આપી દેવામાં આવ્યા પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ યાર્ડના સત્તાધીશો એ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટર ની જરૂર નહોતી આ તો ઘણા કહેતા હોય બોટાદ માર્કેટિંગ યાર્ડ બીજા નંબર નું યાર્ડ છે આવક માં બીજા નંબર નું યાર્ડ છે લૂંટવામાં તો પેલા નંબર નું યાર્ડ છે અહિયાં ઇન્સ્પેક્ટરો ની કારણ વગર નું ક્લાર્ક માંથી પ્રમોશન ઇન્સ્પેક્ટર ને આપવામાં આવ્યું પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી આ તો જેવા જેવા કાળુભાઈ પર જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે લાખ લેવા નવી ભરતી ઊભી કરી છે એટલે ભરતી બંધ થઈ પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્ક ની ભરતી કરાવશું એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે કોઈ નથી આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં ની આજે તમે સોલારવાળાને કામ આપ્યું બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા હાથ ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવવાનું કામ કર્યું ઓલી ગાડીનું નામ શું કિયા કાર્નિવલ સુમાળી લાખ રૂપિયા ગાડી લાવવાની દઈ આ સંસ્થાના પૈસા હતા આ અમારા ખેડૂતો ના પૈસા હતા તમને એવું હતું કે કોઈ હિસાબ માંગવા નહીં આવે હવે જગત બાપ જાગૃત થઈ ગયો છે હિસાબ